મહારાષ્ટ્રના ડેપ્યુટી સીએમ દેવેન્દ્ર ફડણવીસે લોકસભા ચૂંટણીમાં ભાજપના ખરાબ પ્રદર્શનની જવાબદારી લીધી છે અને રાજીનામું આપવાની રજૂઆત કરી છે. બુધવારે મીડિયા સાથે વાત કરતા તેમણે કહ્યું હતું કે મહાવિકાસ અઘાડીના ત્રણ પક્ષો સિવાય અમારે પણ એક નેરેટિવ સામે પણ લડવું પડ્યું. દેવેન્દ્ર ફડણવીસે કહ્યું કે હું નેતૃત્વ પાસે માંગ કરીશ કે મને સરકારના કામમાંથી મુક્ત કરવામાં આવે. તેમણે કહ્યું કે હું ભાગી જનાર માણસ નથી, હું હારની જવાબદારી લઉં છું, જનતાની વચ્ચે જઈને નવેસરથી કામ કરશે. અને ફડણવીસે વધુમાં કહ્યું કે હું ભાજપ સંગઠનને મજબૂત કરવા પર ધ્યાન આપવા માંગુ છું. દેવેન્દ્ર ફડણવીસે આ વાત ભાજપના મહારાષ્ટ્ર યુનિટની બેઠક બાદ કહી હતી. બુધવારે જ ભાજપના નેતાઓની બેઠક યોજાઈ હતી, જેમાં લોકસભા ચૂંટણીના પરિણામો પર ચર્ચા કરવામાં આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.